અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 25 અને 26 જાન્યુઆરીએ વિશ્વ પ્રખ્યાત બ્રિટિશ બેન્ડ કોલ્ડપ્લેનો કોન્સર્ટ યોજાવાનો છે, જેને પગલે ગુજરાતના વિવિધ શહેર, જિલ્લા અને દેશભરમાંથી મ્યુઝિકના ચાહકો અમદાવાદમાં ઉમટી પડવાના છે. ત્યારે હાલ અમદાવાદ અને ગાંધીનગરમાં હોટલોના ભાડા આભને આંબી રહ્યા છે. બીજી તરફ લગ્ન સિઝનને કારણે પણ હોટલો બુક છે, ત્યારે હોટલ સંચાલકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. શહેરમાં સતત આવા આયોજનોને કારણે હોટલ અને હોસ્પિટાલિટીના ઇન્ડસ્ટ્રીને વેગ મળી રહ્યો છે. તો બીજી તરફ ભારતીય રેલવેએ કોન્સર્ટ માણવા આવનાર લોકોની સગવડ માટે બે વિશેષ ટ્રેન ચલાવવાનો નિર્ણય લીધો છે, જે 26 અને 27 તારીખે રાત્રે અમદાવાદથી ઉપડીને મુંબઈના બાંદ્રા ટર્મિનલ પહોંચશે. અમદાવાદમાં હોટલ ન મળતા કેટલાક લોકો નજીકના શહેરોમાં હોટલમાં બુકિંગ કરાવી રહ્યા છે. આણંદ, નડિયાદ અને ખેડાની હોટલોમાં પણ બુકિંગ કરવામાં આવી રહ્યું છે. કોલ્ડપ્લેનો કોન્સર્ટ જોવા લોકો છાપરા વાળા ઘરમાં પણ રહેવા તૈયાર થયા છે. કોલ્ડપ્લેના કોન્સર્ટને કારણે માત્ર હોટલના ભાડા આભને આંબી રહ્યા છે તેવું નથી, એરલાઇન્સે પણ કોન્સર્ટના દિવસો દરમિયાન અમદાવાદ સુધીની ઉડાનોના ભાડામાં ધરખમ વધારો કર્યો છે. દિલ્હી, મુંબઈ અને બેંગ્લોર જેવા શહેરોથી લોકો મોટી સંખ્યામાં અમદાવાદ પહોંચવા ટિકિટો બુક કરાવતા રહ્યા છે. એરલાઇન્સમાં ભાડામાં પણ ત્રણ ગણો વધારો જોવા મળી રહ્યો છે.